જય મુરલીધર, જય સનાતન. હવે મિત્રો, હકો કાઠીનો દીકરો, ક્ષત્રિયનો દીકરો રોજ રોજ ધર્મનો વિરોધ કરે છે, પણ હવે આજ તમને હું વિડીયો બતાવવા જઈ રહ્યો છું કે જે વ્યક્તિને જાહેર પરચો માં મેલડી આપ્યો, જાહેર સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યું છે. એટલું નહીં પણ મીડિયા મીડિયાની સામે બોલે છે કે મને માતાજીએ પરચો આપ્યો, મને માતાજીએ જે દુઃખમાંથી દૂર દુઃખ કરાયું અને એના પછી મેં બાવન ગજની ધજા લઈને નીકળ્યો, પછી મારા કણે ખીચા ખાલી થઈ જતા હતા તો મા ભગવતીની કૃપાથી મને કોઈ જાતની અડચણ નથી પડતી. એવા પુરાવા સાથે આ હકા લુખા સુધી પહોંચાડ દો કે હકા તું કહેશો કે મેલડી નથી, મેલડી તને તો નથી જ, કારણ કે તું પૈસા લેવાનું કરતો હતો, તારા કણે મેલડી નથી. પણ હવે આ જોઈ લે વિડીયો કે આ વિડીયામાં એને એટલા સુધી કીધું છે કે મને પરચો આપ્યા પછી માતાજી જે વ્યક્તિને દરજીને રાત્રે સપનામાં જઈને કીધું હતું કે ચાર દી પછી તારા પાસે માણા બાવન ગજની ધજા સીવડાવવા આવશે. હું ગયો ત્યારે દરજી રોતો હતો. કેમ રોતો હતો? કે મને માતાજીએ સપનું દીધું એવું જ સાબિત થયું કે તમે આજ બાવન ગજની ધજા સીવડાવવા આવ્યા તો માતાજીનો પરચો જાહેર હું તમને બતાવું છું. અને ખાસ જોજો કે સોશિયલ મીડિયા દ્વારા બહુ વાયરલ થઈ રહ્યો છે અને તમે પણ આ વિડીયોને જેમ બને એમ વાયરલ કરજો એટલે ખબર પડે આવા લુખેશો નાસ્તીને કે ધર્મનો વિરોધ કરાય કે ના કરાય. તો સાંભળો આ વિડીયો આખે આખો.
ભક્તિ અમૃત ચેનલ છે તે અમારા અહીંથી નીકળ્યા તો એ સામે મળી ગયા અમોને, માની એટલી મહેરબાની.
મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, અત્યારે અમે અહીંયા ચેહરમાના મંદિર આગળ અમે આવ્યા હતા, જ્યાં અમે શૂટિંગ કરી રહ્યા હતા. એ દરમિયાન અહીંયાથી એક ધજા પસાર થઈ રહી હતી, તો અમને લાગ્યું કે આ ધજા એટલી મોટી બાવન ગજની છે, શેની છે? આપણે પૂછીએ આ ભાવિ ભક્તોને. જય માતાજી.
જય માતાજી.
આ ધજા કયા માતાજીની છે?
આ ધજા ખોખાર મેલડી માની છે. જો કે અમે આજથી બાર મહિના પહેલા શરીરમાં કંઈક તકલીફ થતી, દવાખાનામાં રિપોર્ટ બતાવતા તો ત્યાં બધા નોર્મલ જ બતાવતા, કોઈ દવાખાનાવાળા એમ નતા કહેતા કે ભાઈ તમને દુઃખ છે. તો બાર મહિનાથી માથાની નસો અને છાતીના ભાગમાં તકલીફ બહુ થતી. અમે બારેજાના અગિયાર રવિવાર માન્યા હતા અને ધજા માતાજીની નાની લઈને જવાની માની હતી. અગિયાર રવિવારમાં અમે એવું એ રીતે માન્યું હતું કે માં આ જે પણ તકલીફ હોય, કુદરતી હોય કે કોઈની માતાનું હોય કે જે કંઈ હોય, તે અમનું અમને બતાવ બતાવજે અને આ દુઃખની જે કંઈ હોય એ સમાધાન કરાવજે, માં દુઃખ દૂર કરજે. તો ત્યાંથી બહાર નીકળ્યા, પચાસ ટકા ત્યાંથી મટી ગયું. ત્યાંથી બહાર નીકળ્યા ને ત્યાંથી પચાસ ટકા મટી ગયું. અને અગિયાર રવિવાર, દસ રવિવાર ગાડીમાં ભરવાના અને એક રવિવાર ચાલીને ભરવાના. મારા એકલાની જ બાધા હતી અને હું એકલો જ જવાનો હતો. ચાર રવિવાર ભર્યા પછી મેલડીમાંનું સપનું આવ્યું ત્યાં બારેજાનું ભુવાજીનું. તો માડી ખખરી ખખરીને હસવા માંડ્યા અને કીધું કે બેટા આ રીતની ધજા મને આ જે ધજા બતાવીને તે જ ધજા લાવજો, એ રીતનું માતાએ મને કીધું. અને બાવન ગજની ધજા પેન્ટિંગ વાળી.
આ બાવન ધજા છે.
અરે આ ધજા બનાવવાનો મને કોઈ વિચાર નતો કે ક્યાં બનાવવાની, કઈ બાજુ બનાવવાની. તો વડોદરાની અંદર અમે રહેવાવાળા માણસામાં, વડોદરાની અંદર અજય આર્ટિસ્ટ કરીને એ ભાઈને ચાર દિવસ પહેલા સપનું આવ્યું હતું મેલડીમાંનું, જે ધજા બનાવે તે, કે ભાઈ માડીએ એમના સપનામાં જઈને એ રીતનું કીધું હતું કે તમારા ત્યાં ચાર દિવસ પછી કોઈ પણ ધજા બનાવવા આવે ને મારો ભક્ત, તો એમને તમારી રીતથી બનાવી આપજો સારી. એ રીતના એ ભાઈને બી સપનું આવ્યું હતું વડોદરામાં, ચના આર્ટિસ્ટ. તો અમે ત્યાં જ્યાં ભાઈને પૂછ્યું કે શેના માટે આવ્યા, તો અમે કીધું કે ખુખાર મેલડીની ધજા બનાવવા આવ્યા. તે ભાઈ અરગથી રોવા માંડ્યા કે ચાર દિવસ પહેલા માતા મને સપનામાં આવી હતી કે, અને તમે અહીંયા આવી ગયા કે બરાબર. હવે હું એકલો હતો, પણ માતાની એટલી મહેરબાની કે માણસાથી અમે નીકળ્યા ત્યાંથી ખાવા પીવાની કોઈ તકલીફ નહીં. રસ્તામાં જે કોઈ આયા એમને જમણવારો અમારી તૈયાર કરી નાખ્યો, પૈસા બૈસા જે કંઈ જોઈએ બધું, ચા પાણી બધું ત્યાંથી મળી ગયું. અને અહીંથી નીકળ્યા, ખીચા પણ ખાલી થઈ ગયા હતા. માતાની એટલી મહેરબાની કે રાત્રે ઓનલાઈનમાં લોકો જોઈ જોઈને, અને અમે જ્યાં નાઇટ કરીને એક વાગે એક વાગ્યા સુધી પબ્લિકો બધી ત્યાં આવી અને માનો ટકો બે હજાર, હજાર, પંદરસો એ રીતના ચા પાણીના આપીને જતા રહે બધા. ખીચો ખાલી થવા દીધો નહીં હજુ. બોલો ખુખાર મેલડી માં.
વાહ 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 મિત્રો, આ ભાઈનો કેટલો ભાવ છે કે માતાજી પોતે એમની મદદ કરે છે અને ખરેખર ખરા દિલથી આ ભાઈએ માતાજીને ભાવથી ભજ્યા છે.
અને ખુખાર મેલડીમાંના જે ભુવાજી એ ત્યાં કોઈ પણ કરોડો રૂપિયાની મિલકત આપે કે કરોડો રૂપિયા આપે તો કોના ઘેર પગ નહીં મૂકતા. ખુખાર મેલડી.
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. જય મેલડીમાં.
દેવી દેવી પૂજક સમાજ, કપૂરી ચોક, માનસા, જિલ્લો ગાંધીનગર, તાલુકો માનસા, રહેવાસી માનસા કપૂરી ચોક માંથી આ બાવન ગજની ધજા નીકળેલી છે. ભક્તિ અમૃત ચેનલ છે તે અમારા અહીંથી નીકળ્યા તો એ સામે મળી ગયા અમોને. માની એટલી મહેરબાની કે કોઈ પબ્લિક હજુ તલક લાઈકમાં ઇન્સ્ટાગ્રામમાં મિલિયન ઉપર પહોંચી છે ધજા. તો આ ચેનલને બી લાઈક કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું અને લાઈક કરવાનું ભૂલતા નહીં. બોલો ખુખાર મેલડી માત કી.